પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સીનાડ ગામે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સત્તરમી સપ્ટેમ્બરના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે તેમનું આયુષ્ય તંદુરસ્ત રહે અને તેમને દેશની સેવા કરવાનો ભોળાનાથ શક્તિ આપે તેવી આશા સાથે શંકર ભગવાનની પૂજાપાઠ કરી યજ્ઞ કરવામાં આવ્યો હતો. રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદાર અને ચૂંટાયેલા હોદ્દેદારોની ઉપસ્થિતિમાં અને ચૌધરી સમાજની જગ્યાના મહંત એવા ગોવિંદપુરી બાપુના સાનિધ્યમાં યજ્ઞ યોજાયો હતો. આ પસંદગી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર અને મંત્રી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી જયસંગભાઈ ચૌધરી તથા જિલ્લા પંચાયત સદસ્ય ભરતભાઈ ચૌધરી, બેચરાજી ઠાકોર અને તાલુકા પંચાયતના સદસ્ય રમેશભાઈ તથા કનુભાઈ, ચેરમેન માર્કેટયાર્ડના અમથાભાઈ ચૌધરી, પેથાભાઈ રબારી, ભોજન દાદાના જીવણભાઈ હરિભાઈ વડલાના તથા સરપંચ ગોવિંદભાઈ ચૌધરી, ડેલિગેટ સિનાડ ગામના સરપંચ દશરથભાઈ રાણા અને વીમાભાઈ રબારી તથા સરદારપુરા સરપંચ બાબુભાઈ પરમાર તથા અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં પંચોતેરમા વર્ષને નરેન્દ્ર મોદીને પૂર્ણ થતાં તેમના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી.
નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે લાખણેશ્વર મહાદેવ સિનાડ ગામે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવેલ અને તમામ કાર્યકર્તાઓ દ્વારા એ મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવીને ભોળાનાથને પ્રાર્થના કરી કે અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું આરોગ્ય તંદુરસ્તી સારી રહે અને દેશને વિશ્વગુરુ બનાવવા માટે એમની જે અથાગ મહેનત છે એ પરિપૂર્ણ થાય એવી ભોળાનાથને પ્રાર્થના કરવામાં આવી.
સરપંચ શ્રી દશરથભાઈ ભાતાજી રાણા લાખણેશ્વર મહાદેવે મોદી સાહેબનો જન્મદિવસનું કાર્યક્રમ રાખેલ તે બદલ
આજે પૂજન
પૂજા અને હવન કરી
એમનું જીવન
એમનું જીવન સફળ બને.
આજે ભારતના યશસ્વી વડાપ્રધાન, વિશ્વ નેતા સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પ્રદેશ ભાજપ દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમ અનુસંધાને આજે સત્તર સત્તર તારીખે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકાના દરેક ગામોની અંદર ભગવાન શિવની આર આરતી પૂજા અર્ચના કરી, સાથે સાથે રાધનપુર તાલુકા ભાજપ સંગઠન દ્વારા અને સિનાડ જિલ્લા પંચાયત દ્વારા નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આજે સિનાડ લાખણેશ્વર ભગવાનના મંદિરની અંદર યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે.
આજે
મોદી સાહેબનો જન્મદિવસ છે તો તાલુકાના તમામે તમામ લાખણેશ્વર મહાદેવનું મંદિર છે સિનાડમાં, તેમાં મળ્યા હતા. તો એમના જીવન માટે મોદી સાહેબને પંચોતેર વર્ષ પૂરા થાય છે. એ આજે વડાપ્રધાન દેશના છે, તો એમનું જીવન ખૂબ સમૃદ્ધ બને આરોગ્ય દ્રષ્ટિએ. આજે હજી પ્રભુને પ્રાર્થના સૌ પાર્ટીના કે આરએસએસવાળા કે તમામ લોકો, તમામે તમામ સૌ પર પ્રભુને પ્રાર્થના કરીએ કે ખૂબ આગળ વધે અને કાયમીના માટે વડાપ્રધાન તરીકે પદ ચાલુ રહે.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.